નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં બમ્પર ઉછાળો જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો, વાત કરીએ તો એપ્રિલ મહિનાની શરૂઆત થતાં જ રેકોર્ડ સ્તરે જોવા મળી રહ્યા છે સોના તેમજ ચાંદીના ભાવ. જે આ મિત્રો, વાત કરીએ તો નવા નાણાકીય વર્ષના પહેલા દિવસે સોનાના ભાવમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે અને રાજધાની દિલ્હીમાં સોનાનો ભાવ જે છે એ અત્યારે સતત વધતો જોવા મળી રહ્યો છે. તો આજે સૂર્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વિશ્લેષકોએ જણાવ્યું હતું કે વાત કરીએ તો અત્યારે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થઈ શકે છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ શું 1 લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ દરમિયાન વાત કરીએ તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના મહત્વના સમાચાર જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવના સંપૂર્ણ સમાચારની માહિતી તમને મળતી રહે. તો વાત કરી લઈએ આજના મહત્વના સમાચારની. તો મિત્રો, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફિકની જાહેરાત કરવાથી સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે ઉછળતી જોવા મળી રહી છે અને હવે આગામી દિવસોમાં આ સોનું જે છે એ કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,511 રૂપિયા, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો 10 ગ્રામ સોનું 85,110 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,51,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે તો વધારો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,285 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 92,850 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 9,28,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનું જે છે એ સૌપ્રથમ વર્ષ દરમિયાન 91,000ની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આજે ચાંદીમાં 1 ગ્રામ ચાંદી 105 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,051માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,510માં અને 1 કિલો ચાંદી 1,05,100 રૂપિયામાં જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદી જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો 91,000 જે છે એ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે ગઈકાલે સોનાની કિંમતોની અંદર ફરીથી વધારો જોવા મળી રહ્યો હતો અને 24 કેરેટ સોનાના ભાવમાં 1802 રૂપિયાનો વધારો નોંધાઈને સોનું જે છે એ 90,000 રૂપિયાની સપાટી પણ કુદાવી ચૂક્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં ગઈકાલે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો હતો અને 1 કિલો ચાંદીની કિંમતમાં 1060 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાઈને 1 કિલો ચાંદી પણ અત્યારે હજુ સુધી 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે સોનું જે છે એ આગામી દિવસોમાં સસ્તું થશે કે નહીં? તો મિત્રો, મળતી માહિતી મુજબ વાત કરીએ તો જો ડોલરની અંદર સતત નબળાઈ જોવા મળે તો સોનું જે છે એ ઘટવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરી લઈએ તો મિત્રો, નવું વર્ષ નાણાકીય 2025માં એપ્રિલ મહિનાથી શરૂ થતું હોય છે અને નવા વર્ષના નાણાકીય વર્ષે અને ત્રીજી નવરાત્રી પર સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ગઈકાલની સરખામણીમાં આજે સોનાના ભાવમાં 900 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની તો માહિતી મેળવી લીધી. તો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે વાયદાની શરૂઆત મુજબ સાથે એમસીએક્સ પર ચાંદી જે છે એ સતત હાઈ સપાટીએ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ શેના કારણે વધતા જોવા મળતા હોય છે? તો સોનાના ભાવમાં વધારાનું સૌથી મોટું કારણ વિશ્વમાં વધતી જતી આર્થિક સ્થિતિ અને રાજકીય અનિશ્ચિતતા છે. જ્યારે પરિસ્થિતિ અસ્થિર હોય છે ત્યારે લોકો પોતાના પૈસા સુરક્ષિત રાખવા માટે સોનાની અંદર રોકાણ કરતા હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે શેર બજારમાં કડાકો બોલી જતા સૌથી વધારે લોકો જે છે એ રોકાણ કરવા માટે સોના તેમજ ચાંદી તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થાય તો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો રોકાણકારોની વધતી માંગ જે છે જેની અંદર ઘટાડો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકાની નવી નીતિઓ, ડોલરમાં વધઘટ અને વધતી જતી ફુગાવા અંગેની ચિંતાઓ પણ તેની માંગમાં વધારો કરી રહી છે. આ ઉપરાંત ઘણા દેશોની કેન્દ્રીય બેંકો પણ મોટા પ્રમાણમાં સોનું ખરીદી રહી છે, જેના કારણે તેની કિંમતો જે છે એ સતત વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો જો સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે, એટલે કે સોનું જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીના ભાવ જે છે એ અત્યારે દિવસે ને દિવસે નવા રેકોર્ડ સ્તરે પહોંચતા જોવા મળી રહ્યા છે. તો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ ડોલરની અંદર 3177ની સપાટીએ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો વાયદા બજાર અનુસાર ચાંદી પણ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આગામી સમયમાં સોનાની કિંમતોની અંદર કોઈ પણ ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાનું સપનું જોઈ રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી કોઈ પણ હાલ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનું જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલે સતત વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 10 દિવસથી ચાંદીની કિંમતો જે છે એ 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનું આગામી દિવસોમાં ખરીદવું હોય તો ક્યારે ખરીદવું જોઈએ? તો જ્યારે પણ તમને સોનાની કિંમતોની અંદર સસ્તું થાય અથવા તો આપણી ચેનલ દ્વારા તમને માહિતી મળી રહેશે કે સોનું ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી ચેનલને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરી લઈએ કે સોનાના દાગીના ક્યારે બનાવવા. તો મિત્રો, તમે જો સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જો રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે 24 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે 22 કેરેટ સોનું જે છે જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના બનાવવામાં આવે છે, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા. જ્યારે વાત કરીએ તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ દાગીના બનાવવા માટે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સોનાની ખરીદી કરતા ઓછા જોવા મળી રહ્યા છે. એમ કહી શકાય કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. અને હવે ખાસ કરીને વાત કરીએ ચાંદીની, તો મિત્રો, ચાંદીની કિંમતો જે છે એ પાછળના દિવસોની અંદર સતત વધતી જોવા મળી રહી હતી. તો આગામી દિવસોમાં ચાંદી પણ અત્યારે મોંઘી થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે 2025ના વર્ષમાં સોના તેમજ ચાંદીની કિંમતોએ નવા રેકોર્ડ બનાવી દીધા છે અને સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જો તમે આગામી દિવસોની અંદર સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના સંપૂર્ણ અપડેટ, જેની માહિતી આપણે મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.